બધાનો વધ થયો અને હવે અયોધ્યામાં પાછા આવે છે, વિમાનમાં બેસીને આવે છે, પુષ્પક વિમાનમાં. પછી તો અયોધ્યામાં રાજ્યાભિષેક થયો રામનો, ram રાજ આવ્યો છે, બધાને આનંદ આનંદ છે. હવે તો મંગળ ગીતો ગવાય છે રામરાજના, ખૂબ બધા આનંદમાં છે.
सजा सजा दो घर को गुलशन सा, अवध में राम आए हैं।
રાજ્યાભિષેક થયો છે.
लगे कुटिया भी महलों से, हमारे राम आए हैं।
અવધ
लगे कुटिया भी गुलशन सी, अवध में राम आए, अवध में राम आए हैं। सजा दो घर को गुलशन सा, मेरे भगवान आए।
ભગવાન રામજી આવ્યા અને સ્વાગત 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 થયું, મંગલ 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 થઈ ગયું. પછી તો રામજી પોતાની નગરમાં નગરચર્યા કરવા માટે નીકળે છે. જોવે છે એક રાત્રિએ ગુપ્તવેશમાં જાય છે. પેલાના રાજાઓ જતા નગરમાં શું ચાલે છે એવું જોવા માટે જતા પેલા હો, હવે નહીં. હવે તો ગાડી હેઠો પગ મૂકે થઈ ને, બરાબર ને? ram ગયા છે અને અયોધ્યામાં આનંદ છે. અને એક સમયે ram નગરચર્યા કરવા માટે નીકળે. ધોબી અને ધોબણ એ બંને ઝઘડો કરે છે અને એમાંથી ઓલો ધોબી એમ બોલે છે કે હું ram જેવો નથી હો, એકવાર તને મૂકી જાય પાછો નહીં લઈ આવી. ram આ સાંભળી ગયા.
રામજી વિચાર કરે છે કે આ તો ખોટી વાત છે, મારે સીતાનો ત્યાગ કરવો જોઈએ. સીતાનો ત્યાગ કરે છે. સીતાજી ફરી વનમાં જાય છે. ત્યાં વાલ્મીકી ઋષિની મુલાકાત થાય છે, દીકરીની જેમ સાચવે છે. સમય જતા એવું કહેવાય છે, વહાલા શ્રોતાજનો, જાગો છો ને બધા, કે બે પુત્રોના સીતાને જન્મ થયા છે, લવ અને કુશ. એ કથા બતાવી છે. પછી તો લવ કુશનો જન્મ થયો અને ram સદેહે પધાર્યા છે એવું પણ બતાવ્યું છે. સરયુ નદીમાં સમાઈ ગયા છે એવું બતાવ્યું છે. અને લવકુશનો વંશ આગળ વધ્યો, એના વંશનું વર્ણન કર્યું છે.